કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ શહેરની અંદર કેશોદના પનોતા પુત્ર સ્વર્ગસ્થ હરેન્દ્રગીરી ગોસ્વામી ઓગણીસો નવ્વાણુંમાં કારગિલની પાકિસ્તાન સાથે થયેલા યુદ્ધની અંદર શહીદી વહોરી હતી અને કેશોદ અને જુનાગઢ જિલ્લાના સમગ્ર સૌરાષ્ટ્રને અને ગૌરવ અપાવ્યું હતું. એ શહીદી વહોરનાર હરેન્દ્રગીરીનું જે સમાધિ સ્મારક આવેલું છે, તે સમાધિ સ્મારકે જવા માટેના રસ્તાની અંદર ગેરકાયદેસર દબાણો કરીને બાંધકામ કરવામાં આવેલા છે. આ બાંધકામો દૂર કરવા માટે અમોએ કેશોદ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરેલી છે. આજ દિન સુધી કેશોદ નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. ત્યારે સમગ્ર દેશ આજે કારગિલ દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે કારગિલની અંદર શહીદ થયેલા કેશોદના પનોતા પુત્ર સ્વર્ગસ્થ હરેન્દ્રગીરી ગોસ્વામીને જો સાચી શ્રદ્ધાંજલિ સત્તાધીશોએ આપવી હોય તો સ- શહીદ હરેન્દ્રગીરી ગોસ્વામીના સ્મારકે જવાના રસ્તામાં થયેલા દબાણો દૂર કરી અને સાચી શ્રદ્ધાંજલિ આપે એવી અમારી નમ્ર અરજ છે.